17 ફેબ્રુઆરી 1915ના રોજ મહાત્મા ગાંધીએ પહેલીવાર પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લા સ્થિત શાંતિનિકેતનની મુલાકાત લીધી હતી. શાંતિનિકેતનમાં જ મહાત્મા ગાંધી 6 માર્ચ 1915ના રોજ રાષ્ટ્રીય કવિ રવિન્દ્રનાથ ટાગોરને પ્રથમ વખત મળ્યા હતા. આ બેઠક દરમિયાન મહાત્મા ગાંધીએ શાંતિનિકેતનની કામગીરીમાં ખૂબ રસ દાખવ્યો. તેમણે રવિન્દ્રનાથ ટાગોરને ત્યાં કેટલાક ફેરફારો પણ સૂચવ્યા. ગાંધી ઈચ્છતા હતા કે શાંતિનિકેતનમાં વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે પોતાનું કામ જાતે કરતા શીખે. તેમણે સલાહ આપી કે શાંતિનિકેતનમાં નાના કામો માટે નોકર રાખવાની જરૂર નથી. આ પછી 10 માર્ચ 1915ના રોજ શાંતિનિકેતનમાં સ્વસહાય ચળવળ શરૂ કરવામાં આવી. તમને જણાવી દઈએ કે શાંતિનિકેતનને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા. ભારતીય પુરાતત્વીય સંરક્ષણ એટલે કે એએસઆઈ અનુસાર શાંતિનિકેતન એ ભારતનું 41મું હેરિટેજ સ્થળ છે, જેને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું છે. ઘણા સમયથી તેને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવાની માંગ કરવામાં આવી હતી. 17 ફેબ્રુઆરી 1792ના રોજ કોલ વિદ્રોહના મહાન નેતા બુધુ ભગતનો જન્મ ઝારખંડમાં થયો. ભગત બાળપણથી જ તલવારબાજી અને તીરંદાજીની પ્રેક્ટિસ કરતા હતા. તેમણે બ્રિટિશ શાસન વિરુદ્ધ એક ચળવળનું નેતૃત્વ કર્યું. ભગતે લારકા ચળવળ અને કોલ વિદ્રોહનું નેતૃત્વ કર્યું, જે આદિવાસીઓને બચાવવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. તેમણે તેની ટુકડીને ગેરિલા યુદ્ધની તાલીમ પણ આપી, જે પછી 13 ફેબ્રુઆરી 1832ના રોજ ભગતે તેમના સાથીઓ સાથે તેમના ગામ પર સિલાગાઈમાં બ્રિટિશ સેના સામે લડતા લડતા બલિદાન આપ્યું. કહેવાય છે કે બુધુ ભગત પાસે દૈવી શક્તિ હતી, એટલા માટે તે હંમેશા પોતાની સાથે કુહાડી રાખતા હતા. ભગતે જમીન અને જંગલના રક્ષણ માટે અંગ્રેજોના લુચ્ચા જમીનદારો અને દલાલો સામે બળવો શરૂ કર્યો હતો. તેમની વાર્તાઓ આજે પણ જંગલમાં સાંભળવામાં આવે છે, જ્યાં તેઓ અંગ્રેજો સામે લડ્યા હતા. 17 ફેબ્રુઆરી 1988ના રોજ બિહારમાં પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરનું પટનામાં અવસાન થયું. Bharat સરકારે તાજેતરમાં જ તેમને મરણોત્તર Bharat રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. કર્પૂરી ઠાકુરે 1952માં ધારાસભ્ય પદ જીતવાનું ચાલુ રાખ્યું. માત્ર 1984ની લોકસભાની ચૂંટણી તે હાર્યા. તેઓ એક વખત નાયબ મુખ્યમંત્રી, બે વખત મુખ્યમંત્રી અને દાયકાઓ સુધી ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા હતા. કર્પૂરી ઠાકુર ભારતીય રાજકારણના એવા થોડા નેતાઓમાંના એક હતા જેમને ખુરશીના સહારે પોતાના કે પોતાના પરિવાર માટે કંઈ ના કર્યું. એકવાર જ્યારે તેમના ઘર બનાવવા માટે 50,000 ઈંટો મોકલાવવામાં આવી, ત્યારે તેમણે તે ઈંટોનો ઉપયોગ કરી ઘર બનાવવાને બદલે શાળા બનાવી. સ્વતંત્ર સેનાની, એક શિક્ષક તરીકે જાહેર જીવનની સુરક્ષા કરનાર જયનાયક કર્પૂરી ઠાકોરનો જન્મ 24 જાન્યુઆરી 1924ના રોજ સમસ્તીપુરમાં થયો હતો. કર્પૂરી ઠાકુરનું ગામ પિત્તોડિયા હવે કર્પૂરી ગામ તરીકે ઓળખવામાં આવે છે. તેમની યાદો અહીં એક દરેક ખૂણા અને કણમાં છે. 17 ફેબ્રુઆરી 1781ના રોજ ફ્રેન્ચ ચિકિત્સક રેને લેનનો જન્મ ફ્રાન્સમાં થયો હતો. રેને લેને જ સ્ટેથોસ્કોપની શોધ કરી હતી. સૌપ્રથમ સ્ટેથોસ્કોપ લાકડામાંથી બનાવવામાં આવ્યું હતું. તેની પાછળનું કારણ હતું કે રેને માત્ર ડોક્ટર જ નહીં, સંગીતકાર પણ હતા. તેને વાંસળી વગાડવાનો શોખ હતો અને વાંસળીની જેમ તેને સ્ટેથોસ્કોપની ડિઝાઇન કરી હતી. પાછળથી સ્ટેથોસ્કોપ આજે જે ડોક્ટર ઉપયોગ કરે છે તે 1851માં આઈરિશ ડોક્ટર આર્થર લોડે બનાવ્યું હતું. 1820ના દાયકામાં રેને દ્વારા બનાવેલો સ્ટેથોસ્કોપનો ઉપયોગ ફ્રાન્સ, જર્મની, ઇટલી, ઇંગ્લેન્ડમાં થવા લાગ્યો.